હેલો ફ્રેન્ડ્સ, હું છું આરતી અને આજે આપણે બનાવશું પોષક તત્વથી ભરપૂર અને શરીરને શક્તિ આપે એવો અડદિયા પાક. આ અડદિયા પાક મેં એટલી સરળ રીતે બનાવ્યો છે કે તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ તમારો અડદિયા પાક એકદમ સરસ બનશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો. મેં આમાં પરફેક્ટ માપ જણાવ્યું છે. જો તમે આ માપથી બનાવશો તો તમારો અડદિયા પાક પહેલી જ વારમાં એકદમ સરસ બનશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો અને આપેલી ટિપ્સને જરૂરથી ફોલો કરજો, જેનાથી અડદિયા પાક એકદમ સરસ બને. તો આપણે પહેલાં બધી સામગ્રી જોઈ લઈએ. તો મેં અહીંયા અડદનો લોટ લીધો છે, જે કરકરો લોટ લેવો હોય તે લેવાનો છે. કરિયાણાવાળાની દુકાને આસાનીથી મળી જશે. તો પાંચસો ગ્રામ જેટલો મેં અહીંયા અડદિયાનો કરકરો લોટ લીધો છે. સાથે ચારસો ગ્રામ જેટલું ઘી લીધું છે. આમાંથી ઉપયોગમાં આવશે એટલું આપણે લેશું. હું લાસ્ટમાં જણાવી દઈશ કે કેટલું ઘી લીધું છે. સાથે ચારસો ગ્રામ જેટલી ખાંડ, સો ગ્રામ જેટલો ખજૂર લીધો છે, ત્રીસ ગ્રામ ગુંદ લીધો છે, બે મોટી ચમચી સૂંઠ લીધી છે અને સો ગ્રામ જેટલા કાજુ અને બદામ લીધા છે. હવે આપણે આગળ જોઈએ તો આમાંથી આપણે અડધું ઘી અત્યારે લઈ લઈએ. તો લગભગ અત્યારે હું સાડા ત્રણસો ગ્રામ જેટલા ઘીનો ઉપયોગ કરીશ. હવે તેમાં આપણે ગુંદને તળી લેવાનો છે. તો ત્રીસ ગ્રામ જેટલો ગુંદ એડ કરીએ અને ઘી ગરમ થાય પછી જ આપણે ગુંદને એડ કરી અને આ રીતે ગુંદ ફૂલી જાય ત્યાં સુધી આપણે ગુંદને તળવાનો છે. તો એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય અને બધો જ ગુંદ ફૂલી જાય ત્યાં સુધી આ રીતે આપણે ચમચો ફેરવતા રહીએ, જેથી બધો ગુંદ એકદમ સરસ છૂટો રહી. અને હવે આપણો ગુંદ સરસ તળાઈ ગયો છે તો તેને એક ડીશમાં લઈ લઈએ. હવે આપણે ગુંદ આપણો તળાઈ ગયો છે તો હવે આમાં થોડું ઘી એડ કરીએ. તો મેં અહીંયા ચારસો ગ્રામમાંથી સો ગ્રામ જેટલું ઘી રાખી દીધેલું છે. ગેસની ફ્લેમ આપણે ધીમી કરી દઈએ. ઘી ગરમ થાય પછી તેમાં પાંચસો ગ્રામ જેટલો આપણો અડદનો લોટ એડ કરીએ અને આ લોટને આપણે કરકરો જ લીધો છે, જેથી ધરાબો દેવાની જરૂર નથી. અને એકદમ આ રીતે આપણે વ્યવસ્થિત ચમચો ફેરવીએ, કોઈ ગઠ્ઠા ન પડે એ રીતે આપણે મિક્સ કરીએ અને ધીમા ગેસ પર જ આ લોટને આપણે શેકવાનો છે. શેકવા માટે ઉતાવળ નથી કરવાની. જો તમે ફાસ્ટ ગેસ કે મીડિયમ ગેસ ઉપર આ લોટને શેકશો તો લોટ શેકાઈ તો તરત જશે, પણ ખાવામાં કાચો લાગશે. એટલે ધીમા ગેસ પર જ આપણે આ લોટને શેકવાનો છે. ચારથી પાંચ મિનિટ જેવો ટાઈમ થાય એટલે આ રીતે ઘી એકદમ સરસ છૂટું પડવા લાગશે. ત્યારે તમને એવું લાગશે કે ઘી થોડુંક વધારે છે, પણ અત્યારે ઘી પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં છે અને થોડો કલર પણ આપણો લોટનો ચેન્જ થઈ ગયો છે અને સુગંધ પણ એકદમ સરસ આવે છે. તો થોડો લાલ કલર આવે ત્યાં સુધી આપણે આ લોટને શેકવાનો છે. તો આ લોટનો લાલ કલર આવે ત્યાં સુધીમાં જો તમે મારો આ વિડીયો થોડો ઘણો પણ ગમતો હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય.
તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ કલર આવી ગયો છે. આ રીતનો થોડો ડાર્ક કલર આવે એવું આપણે શેકવાનું છે. જો લાઇટ રાખશો તો આમાં એક આપણે Ingredients એડ કરવાના છે, જેનાથી કલર છે તે એકદમ સરસ ચેન્જ થઈ જશે. તો આપણે હવે થોડીક બે મિનિટની વાર હોય ત્યારે તેમાં ખજૂર એડ કરી દેવાનો. ખજૂર પહેલાં એડ નથી કરવાનો, જો વહેલો એડ કરશો તો ચવડ થઈ જાય. એટલે જ્યારે લોટ શેકાવાને બે મિનિટની વાર હોય ત્યારે આપણે ખજૂર એડ કરી અને ખજૂરને બે મિનિટ માટે આપણે સારી રીતે મિક્સ કરીએ. લગભગ ત્રીસથી પાંત્રીસ મિનિટ જેવો ટાઈમ લાગેલો છે મને આટલો લોટ શેકવા માટે, અને ધીમા ગેસ પર જ મેં આ લોટને શેક્યો છે. એટલે ઉતાવળ નહીં કરવાની. જો અડદિયા તમારે સારા બનાવવા હોય ને તો થોડીક ધીરજ રાખવી પડે. તો અત્યારે એકદમ સરસ પરફેક્ટ કલર આવી ગયો છે. તમે જોઈ શકો છો કે તમને એવું લાગશે કે આમાં થોડોક ડાર્ક વધારે થઈ ગયો છે, પણ એવું નથી. આપણે હમણાં એક સામગ્રી ઉમેરશું ને જેનાથી કલર થોડો લાઇટ પણ થઈ જશે. તો એકદમ સરસ આપણો લોટ શેકાઈ ગયો છે. તો હવે તેમાં બે મોટા ચમચી જેટલી મલાઈ એડ કરવાની છે. જો તમારી પાસે મલાઈ ન હોય ને તો અડધો કપ જેટલું દૂધ એડ કરી દેવાનું. બે મોટા ચમચા મલાઈના એડ કરી દઈએ. મલાઈ એડ કર્યા પછી આપણે વધારે વખત નથી ચમચો ફેરવવાનો, ખાલી એક વખત મલાઈ બધી સાઈડ મિક્સ થઈ જાય એ રીતે આપણે આ રીતે ચમચો ફેરવી દેવાનો. તમે જોઈ શકો છો એકદમ સરસ બબલ્સ બનવા માંડ્યા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને ઢાંકી દેવાનું છે અને પાંચ મિનિટ માટે આપણે આ જ રીતે રહેવા દેવાનું છે. તો પાંચ મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. તો એકદમ સરસ આપણો અડદિયા પાકનો કલર પણ આવ્યો છે અને સુગંધ તો એટલી સરસ આવે છે. હું તમને ચમચો ફેરવીને એક વખત બતાવી દઉં. તમે જોઈ શકો છો એકદમ સરસ કલર આવ્યો છે અને જો આટલો સરસ કલર હોય ને તો જ અડદિયા ખાવાની મજા આવે. તો એકદમ સરસ આપણો પરફેક્ટ કલર આવ્યો છે. હવે આપણે ચાસણી લેવાની છે. એ પહેલાં આપણે આમાં થોડા મસાલા એડ કરી દઈએ. જ્યારે આ લોટ ગરમ હોય ને ત્યારે જ એમાં એડ કરીએ. બે ચમચી જેટલી સૂંઠ પાવડર એડ કરીએ. સાથે આપણે જે ગુંદ તળ્યો છે તેને પણ એડ કરી દેવાનો. તો હું અહીંયા બધો જ ગુંદ એડ કરી દઈશ. જો તમને ગુંદ ઓછો ભાવતો હોય તો ઓછો અને વધારે ભાવતો હોય તો વધારે, એ રીતે તમે માપ સેટ કરી શકો. આ પરફેક્ટ માપ છે. સાથે આપણે કાજુ બદામને જે ટુકડા કર્યા છે તે પણ એડ કરી દઈએ. અને લોટ થોડો ગરમ છે એટલે કાજુ બદામ પણ એમાં એકદમ સરસ શેકાઈ જશે, સૂંઠ પણ એકદમ સરસ શેકાઈ જશે. તમારામાં ગંઠોડાનો પાવડર એડ કરવો હોય તો આ ટાઈમ પર તમે બે ચમચી જેટલો ગંઠોડાનો પાવડર પણ એડ કરી શકો. તો બધું એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો બે મિનિટ આપણે આ રીતે હલાવી અને મિક્સ કરીએ. હવે ચાસણી લઈ લેવાની છે. તો ચાસણીમાં ઘણી વખત જો પહેલી વાર બનાવતા હોય ને તો એ લોકોને થોડો ડર લાગે કે આપણી ચાસણીને લીધે આપણી સ્વીટ બગડી જાય. તો કોઈ પણ સ્વીટ બનાવતા હોય ને ત્યારે ચાસણી લેવાની જો આમાં ખૂબી હોય છે. તો મેં અહીંયા ચારસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે અને તેમાં ખાંડ ડૂબે એટલું પાણી એડ કર્યું છે. હવે ખાંડને આપણે ફાસ્ટ ગેસ ઉપર ઓગાળવાની છે.
તો આ રીતે સતત ચમચો ફેરવતા રહેશું એટલે ખાંડ એકદમ જલ્દી ઓગળી જાય. તો જો તમે પહેલી વાર બનાવતા હશે ને તો પણ ચાસણીની ટિપ્સ ખાસ છે. જો તમે આ રીતે ચાસણી લેશો ને તો તમારો કોઈ પણ સ્વીટ હશે ને તે તમારી એકદમ સરસ બનશે. તો લગભગ ત્રણ ચાર મિનિટની અંદર આપણી ખાંડ એકદમ સરસ ઉકળી ગઈ ઉગળી ગઈ છે અને આ રીતે ચાસણીમાં ઉભરો આવવા લાગ્યો છે. તો લગભગ બેથી ત્રણ મિનિટ માટે આ રીતે ચાસણીને આપણે ઉકાળી લેવાની છે. અહીંયા આપણે એક તારથી વધારે એવી ચાસણી લેવાની છે, એનાથી ઓછી નથી લેવાની, નહીંતર અડદિયા આપણા જામશે નહીં. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે ચમચો ફેરવતા જવાનો અને બેથી ત્રણ મિનિટ માટે ઉભરો આવ્યા પછી થવા દઈએ. હવે ગેસની ફ્લેમ આપણે ધીમી કરીને ચાસણીને ચેક કરી લઈએ. તો હવે આપણે બે અંગૂઠો અને આંગળીની વચ્ચે આ રીતે ચાસણી લઈ અને ચેક કરીએ તો એક તાર તરત જ બની જાય છે. તો આ રીતની આપણી ચાસણી હોવી જોઈએ. કોઈ પણ સ્વીટ બનાવો એમાં તમે આ રીતે ચાસણીને ચેક કરવાની. જો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એક તાર બને છે. હવે આ તાર બને છે એ પછી આપણે બે મિનિટ વધારે રહેવા દેવાનું, જેથી ચાસણી પરફેક્ટ આવી જાય. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને ચાસણીને આપણે એડ કરી દઈએ. ચાસણી એડ કર્યા પછી સારી રીતે બે મિનિટ માટે બધું મિક્સ કરીએ, જેથી ચાસણી એકદમ સરસ બધા સાથે મિક્સ થઈ જાય. હું ચાસણી મિક્સ કરું છું ત્યાં સુધીમાં તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવો કે તમે મારો આ વિડીયો કયા શહેરમાંથી જોઈ રહ્યા છો. તો આપણે એકદમ સારી રીતે બધું મિક્સ કરી દીધું છે. આમાંથી તમે નોર્મલ આપણે અડદિયા વાળતા હોય એ રીતે અડદિયા પણ વાળી શકો છો અને આ રીતે ચોકીમાં આપણે ઢાળવું હોય તો ઢાળી પણ શકાય. મેં અત્યારે ચોકીની અંદર બધું મિશ્રણ એડ કરી અને આપણે ઢાળી દેવાનું છે. તો આ રીતે બધું એડ કરી અને એકદમ સરસ ઉપરથી પ્રોપર આવી જ જશે. તો એકદમ સરસ બધું મેં આમાં એડ કરી દીધું છે. ચોકીને ગ્રીસ કરવાની જરૂર નથી, તેલ કે ઘીથી એકદમ સરસ એમ જ આપણા adadiya pak છે તે ઉકળી જશે. હવે એકદમ સરસ બધું મિક્સ કર્યા પછી ઉપરથી મેં બદામની કતરણથી ગાર્નિશ કર્યું છે. આપણે કાજુ બદામ અંદર નાખેલા જ છે એટલે મેં કાજુ બદામ ઉપર એડ નથી કર્યા. મેં પિસ્તાની કતરણથી આ રીતે ઉપરથી ગાર્નિશ કર્યું છે. તમારે ચાંદીનો વરખ, કાજુ બદામ, તમને જે મજા આવે તેનાથી ગાર્નિશ કરી શકો છો. તો એકદમ સરસ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા આપણા અડદિયા બન્યા છે. લગભગ પંદર મિનિટ પછી આપણે એમાં કાપા લગાવી દઈએ. તો અહીં અહીંયા હું ચોરસ કટ લગાવી દઈશ. તો પહેલાં ઊભા અને પછી આડા એ રીતે આપણે મીડિયમ સાઇઝનું કટ લગાવી દઈશું. અને કટ લગાવ્યા પછી આપણે આ અડદિયા પાકને પાંચથી છ કલાક માટે ઠંડો થવા માટે મૂકીએ, જેથી એકદમ સરસ સેટ થઈ જાય. તો મેં આડા કટ લગાવી દીધા છે અને હવે આપણે ઊભા કટ પણ લગાવી દીધા છે. તો પાંચથી છ કલાક પછી હું તમને હમણાં બતાવી દઉં કે આપણો અડદિયા પાક એકદમ સરસ જામી ગયો છે.
તો ફ્રેન્ડ્સ, તમે ક્યાં તમારા ઘરે અડદિયા પાક કઈ રીતે બને છે તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો લગભગ છ કલાક પછી આપણે ચેક કરીએ તો આપણો અડદિયા પાક એકદમ સરસ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો બન્યો છે. સ્વાદમાં ખૂબ જ સરસ બન્યો છે. તમે પણ આવી રીતે એકવાર જરૂરથી આ અડદિયા પાકની રેસીપી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, હું આરતી ફરી મળીશ એકદમ લાજવાબ ઘરેલું સ્વાદ અને ગુજરાતી અંદાજમાં આવી જ નવી રેસીપી લઈને. ત્યાં સુધી ટેક.